ડભોઇમાં કોંગ્રેસ દ્વારા ગાંધી જયંતિની ઉજવણી. ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વિશેષ ઉજવણી. ડભોઈના ટાવર વિસ્તાર પાસે ગાંધી બાપુની પ્રતિમાને ફૂલહાર કરીને કોંગ્રેસના અગ્રણી નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રાષ્ટ્રપિતાને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે કોંગ્રેસના કાર્યકર્તાઓએ ગાંધીજીના સત્ય, અહિંસા અને સાદગીના સિદ્ધાંતોને યાદ કર્યા અને દેશના વિકાસમાં તેમના યોગદાનને બિરદાવ્યું હતું. મુખ્ય અગ્રણીઓની ઉપસ્થિતિ. ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસના અનેક અગ્રણીઓ, નેતાઓ અને પાયાના કાર્યકરોની ગૌરવપૂર્ણ ઉપસ્થિતિ રહી હતી, જેમાં મુખ્યત્વે તાલુકા કોંગ્રેસ પ્રમુખ સુધીર બારોટ તથા શહેર કોંગ્રેસ પ્રમુખ સતીશ રાવળ ઉપરાંત કોંગ્રેસના અગ્રણી નેતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વજન તો તેને રે કહીએ જે વૈષ્ણવ વજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. એ નિમિત્તે આજે બાપુનો 156મો જન્મદિવસ હોવાથી ડભોઈ તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા બાપુની ટાવર ચોક સામે પ્રતિમાને હાર પુષ્પાંજલિ ચડાવવાનો કાર્યક્રમ રાખેલો હતો. જે બાપુએ આપણને કાળા અંગ્રેજો સામે વર્ષો સુધી લડત લડી, સત્ય અને અહિંસાના માર્ગ પર ચાલી અને આઝાદી અપાવી, એ બાપુને આપણે આ જીવન આપણી કોઈ પેઢી ભૂલી શકે એમ નથી. અને જે બાપુના રાહે ચાલી ને જે લોકો આજે આપણે સ્વતંત્ર છીએ અને આપણે આપણો હક ગમે ત્યાં સંવિધાન મુજબ કોઈ બીને આપણે ગમે ત્યાં બોલી શકીએ છીએ, એ આપણને હક અપાયો છે. એ સંવિધાનનો દુરુપયોગ અત્યારે આપણા દેશમાં ઘણી જગ્યાએ સંવિધાનનો સંપૂર્ણપણે દુરુપયોગ થઈ રહ્યો છે. તે નિમિત્તે અમે પણ સરકારને કહેવા માગીએ છીએ કે જે કાળા અંગ્રેજો પણ નહોતા કરતા એના કરતાં તમે કર્યો છે. એ કાયદા એટલા ખરાબ કરી અને કાયદાનો દુરુપયોગ કરી અને લોકોને હેરાન કરવામાં આવે છે. તો એક સંદેશ કોંગ્રેસ તરફથી પણ અમે આખા દેશમાં આપવા માગીએ છીએ કે કાળા અંગ્રેજો હતા, આ ગોરા છે. હવે આપણે પણ બાપુની જેમ, સરદાર વલ્લભભાઈ પટેલ, ભગતસિંહની જેમ હવે પણ આપણે પણ અહીં આંદોલન કરવું પડશે અને આપણા હકો આપણને મળવા લેવા પડશે. ત્યાં વગર અહીંયા આપણને હક મળે નહીં, એ અમે કહેવા માગીએ છીએ.
અહેવાલ સર્વાંગ ગાંધી, લોકાર્પણ.